હાલ મિત્રો અત્યારે હું આવી ગયો છું ગીર ગઢડાની અંદર, જ્યાં આજે ભવ્યથી ભવ્ય મંગળ વિવાહનું આયોજન કરેલું છે. અને અહીંયા મિત્રો અત્યારે હું હાલ છું રસોડાની અંદર. અહીંયા હજારોની સંખ્યામાં લોકોની રસોઈ કરવામાં આવી છે. મારી સાથે છે અહીંયાની જે કોઈ રસોઈ કર્યા હોય તે ભાઈ છે. તો ભાઈ, આપનું નામ શું છે? જે ધનજીભાઈ ધનજીભાઈ ધરમસિંહભાઈ ડાબી, જેમણે અહીંયાનું રસોડું પૂરું કરેલું છે. તો આપણે એમની પાસેથી પૂરી માહિતી જાણીએ કે કેટલા માણસોનું રસોઈ અહીંયા બનાવી છે અને અહીંયા શું શું બધી આઈટમો બનાવેલી છે. તો ધનજીભાઈ, આ અંદાજિત આ હું જોઈ શકું છું આ દાળનો ટોપ અંદાજિત બહુ મોટામાં મોટો છે. તો આ દાળ અંદાજિત આમાં કેટલી હશે તમારા આશરે?
પંદર હજાર માણસની.
આ મિત્રો તમે જોઈ શકો છો આ પંદર હજાર માણસોની અહીંયા દાળ બનાવેલી છે. આ બાજુ મોટામાં મોટો ટોપ શાકનો પણ છે. તો ધનજીભાઈ, આપણે આ શાક અંદાજિત કેટલું હશે?
એ બી પંદર હજાર માણસ.
પંદર હજાર માણસો. જોઈ શકો છો મિત્રો, આ પંદર હજાર માણસોનું શાક પણ અહીંયા બનેલું છે. અહીંયા ઘણા બધા માણસો પણ છે, અહીંયાના સેવક મિત્રો પણ છે અને એમના દ્વારા રસોડું હકવવામાં આવે છે. તો ઘણી બધી અહીંયા આઈટમો પણ બને છે. તો હાલો મિત્રો, તમને બધી જ વિગતવાર માહિતી આપું. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘઉંનો શીરો બને છે અને અહીંયા આ ઘઉંના શીરાના જે કારીગર છે એ સલીમભાઈને સોંપેલું છે અને તે અહીંયા ઘઉંનો શીરો બનાવે છે. અને આ શું છે, આપણે અહીંયા શું બને છે? આ દૂધ છે જે શીરાની અંદર નાખવામાં આવે છે અને શીરો બનાવે છે. તો જોઈ શકો છો મિત્રો, આ આખે આખું પૂરેપૂરું રસોડું છે અને અહીંયા ગાંઠિયા પણ બને છે. પંદર હજાર માણસોના અહીંયા ગાંઠિયા પણ બને છે. અને આગળ તમે જોઈ શકો છો બધી આ બધી રસોડાની સામગ્રી છે. અહીંયા બધા બટેકા અને ભાત પણ બની રહ્યા છે. મિત્રો જોઈ શકો છો પંદર હજાર જેટલા માણસોનું અહીંયા રસોઈ બને છે. અને આ બાજુ બહેનો છે એ રોટલી બનાવે છે. આ બધું જે જગ્યા છે તે રોટલી બનાવવા માટેની છે. તો મિત્રો આ છે ગીરગઢડા મંગળ વિવાહની અંદરનું રસોડું છે, જે પંદર હજાર કરતાં પણ વધારે માણસોની રસોઈ અહીંયા બનાવવામાં આવે છે. તો મિત્રો હું હાલ સલીમભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું, જે સરસ મજાની રસોઈના કારીગર છે. તો એમની સાથે વાત કરી અને હું તમને એમના નંબર પણ આપું છું. મારી નીચે બાયોમાં તમને એમના નંબર મળી જાય. તમે રસોઈ કરવા માંગતા હોય, ગમે એટલા માણસોની રસોઈ બનાવવા માંગતા હોય તો તેમને જરૂરથી કોન્ટેક્ટ કરજો. તમે જોઈ શકો છો આ કાઉન્ટર કાઉન્ટર સુધી બધી જ વસ્તુઓ પહોંચાડવામાં ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. અંદાજિત દસથી પંદર ટ્રેક્ટર આ બધા જ જે કાઉન્ટર છે ત્યાં એક એક ટ્રેક્ટરથી બધી જ વાનગીઓ પહોંચાડવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ ટ્રેક્ટરની અંદર સ્પેશિયલ દાળ છે જે હરેક કાઉન્ટર સુધી.
પહોંચાડવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, જેટલી પણ અહીંયા વસ્તુ જમવામાં છે એટલા અહીંયા ટ્રેક્ટર છે. થાળીથી લઈ અને બધી જ વાનગીઓ કેટરસ જ્યાં જ્યાં છે ત્યાં બધી જ જગ્યાએ એક એક ટ્રેક્ટર થ્રુ બધી વાનગીઓ પહોંચાડવામાં આવે છે. તો મિત્રો, હું તમને બતાવું કે અહીંયા જમવામાં શું શું વસ્તુ છે. તમે જોઈ શકો છો અહીંયા થાળી છે, તેનું પણ ટ્રેક્ટર થ્રુ આ ટ્રેક્ટરો બધા તમને દેખાય, ફરતા ટ્રેક્ટરો ચાલે છે. બધી જ બધી જ વાનગીઓ જેટલી પણ છે એ આ ટ્રેક્ટર થ્રુ પહોંચાડવામાં આવે છે. અહીંયા જોઈ શકો છો આ છે પ્રસાદ. આ બધા જ પીરસવા વાળા જે અહીંયાના સ્વયંસેવક મિત્રો હોય છે એ બધા જ છે. આવા અંદાજિત કેટલા કાઉન્ટર હશે? આવા અંદાજિત અઢાર જેટલા કાઉન્ટર છે અને અહીંયા ગીર ગઢડાના બધા જ સ્વયંસેવક મિત્રો છે એ અહીંયા પીરસવા માટે સેવા આપી રહ્યા છે. તો હાલો મિત્રો, હું તમને બધી જ વાનગીઓ શું છે અહીંયા તે બતાવી દઉં છું. આ છે આપણે શીરો, આ છે ગાંઠિયા, આ છે મોહનથાળ, આ છે શાક, આ છે રોટલી, સંભારો, દાળ અને ભાત અને છેલ્લે પાપડ. જેટલી પણ આ વાનગીઓ છે એ બધી ટ્રેક્ટર થ્રુ પહોંચાડવામાં આવે છે. અત્યારે મેં જે પહેલા કાઉન્ટરનો વીડિયો લીધો છે તો બીજા કાઉન્ટરવાળા કે અમને પણ આ વિડીયોની અંદર એડ કરી દો, તો આપણે એમની ઈચ્છાઓ પણ પૂરી કરી દઈએ છીએ. તો આ બધા જ સ્વયંસેવક મિત્રો છે જો તે પીરસવામાં ઊભા છે. આમાં ઘણા ખરા જે મારા મિત્રો પણ છે, તો એમને પણ એડ કરવા માટે આપણે આ વ્લોગ છે એ એડ કરીએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયાથી શરૂ થાય છે. આ બધા જ નાના મોટા જે સ્વયંસેવક મિત્રો છે એ પીરસવા ઊભેલા છે. અને જોઈ શકો છો મિત્રો, આ બહુ એટલે બહુ ભવ્યથી ભવ્ય આ જમણવારનું આયોજન કરેલું છે. આજે પુરુષો માટેનું જમણવાર છે અને આગળ છે એ બહેનોનું જમણવાર છે. તો મિત્રો, આજના વીડિયો માટે આટલું જ છે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ ફટાફટ આપણે એક નવા બ્લોગની અંદર.